બે જઈ રહ્યા છે રખડવા. તો અત્યારે હવે સુરતની ગલીઓમાં રખડવી છે, તો બે આમ જાય રખડવા. તમે મિત્રો સુરતમાં આવો તો આ જગ્યાએ જરૂર આવજો. આ દુકાન આપણી જાણીતી છે. અહીંયા તમને 50% ડિસ્કાઉન્ટ મળી જાય મારુતિ ચોકે. બાલાભાઈ હળવું હળવું અહીંયા જાય છે.
બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
એમ કહે છે, બ્લોગ જોતા રહેજો, મારો વ્યૂ બ્યુ આપજો, સપોર્ટ કરજો કાક અમને, તો અમે આગળ વધી શકીએ. આ છે ભેળ વાળો. તમે અહીંયા ભેળ ખાવા આવશો તો તમને ડિસ્કાઉન્ટ આપી દે.
दोस्तों, कैसे हो? हेलो, आप लोग से रिक्वेस्ट है कि आप एक लाइक एंड एक सब्सक्राइब करी दो।
Thank you ભાઈ. લખનભાઈ કીધું છે, એ ભાઈ બોલી ગયા છે, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તમે પણ નવા આવ્યા હોય, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અમે બે રખડતા રખડતા ક્યાંક પોગી ગયા. જો, આમાં કાંઈક લીલી આંખ વાળું બતાવે. જો, અમને બીક લાગી ને અમે બે ભાગ્યા, પણ એ તમારે સામું જોતું હતું તો અમે બી ગયા ને એ બી ગયું. પછી આ જો ભાઈ પીડ્યો હારો. તમે સુરતમાં આવો તો મારુતિ ચોકની આગળ આ લાઈફસ્ટાઈલ દુકાનમાં જોવો, તમને 25% ઓફ આપવામાં આવવાનું છે. એટલે સેલ અહીંયા ભરાણો છે, તો તમે આવી શકો છો. અમારા લખનભાઈ કાંઈક કહેવા માગે છે.
જોઈ શકો છો તમે, શેવડી રહના શીસુડા જોઈએ, પણ શેવડી રહનો હોલસેલ નહીં જોયો હોય. જોઈ શકો છો.
ફેક્ટરી.
ફેક્ટરી તમે નહીં જોઈ આવી.
શેવડી કે ફેક્ટરી જોયો.
ચિકન એક ગ્લાસ.
આ ભાઈ જો અહીંયા જોવે છે. અત્યારે અમે બે હાલતા હાલતા ક્યાંક પોગી ગયા, એને તાપ થવા મળ્યો. તમે બે ત્યાં જઈને બેસી ગયા. ત્યાં જઈને બેઠા હતા, વરરાજો જોયો, તમને બેન બીક લાગી ગઈ, ત્યાં ભાગ્યા. હવે અહીંયા તાપ જોયો, ધુવાડો આવતો હતો તમારો ફોન.